કેમ છો મિત્રો? મજા ને? અને જય જવાન જય કિસાન. અને હા, મારા વિડીયોમાં તમારું સ્વાગત. અત્યારે અમે મારા પપ્પા અને મારા બાપુજી એમ આવ્યા છે ખેતરમાં. આજે 6 દિવસ થઈ ગયા અમે ધરું નાખ્યું છે, તે અમે જોવા આવ્યા છે મારા પપ્પા એમને પપ્પા.
અને હા મિત્રો, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે અમે ફાઇનલી ખેતરમાં આવી ગયા છે અને હા, ડોગરનું ધરું નાખ્યું હતું તો આજે 100 દિવસ થઈ ગયા. તો આજે ડોગરનું ધરું કેવું નીકળ્યું છે એ આજે તમને બતાવીએ. તો આજે Sakhsi અમારા પણ ખેતરમાં સાથે આવી ગયા છે. હું કેવું Sakhsi?
અને હું તો ખેડૂતની દીકરી હું, મહેનત તો કરવી પડે.
સાચી વાત કરી Sakhsi.
પકવવું પડે.
અનાજ તો પકવવું પડે, ખેતી તો કરવી પડે. ખેતી ના કરીએ તો અનાજ શું કઈથી લાવીએ, હે?
હા.
અને હા મિત્રો, અત્યારે જુઓ તો આજે અમે Sakhsi આમ ખેતરમાં આવી જશે. તો આજે 100 દિવસ થઈ ગયા, ડોગરનું ધરું નાખ્યું હતું, તો કેવું ડોગરનું ધરું નીકળ્યું છે આજે તમને બતાવીએ. ચલો.
જો, આ છે ડોગરનું ધરું, જો.
જોરદાર નીકળી જશે જો.
આ અત્યારે અમે મારા પપ્પા એમ આવ્યા છે, જો.
જો આવી રીતે ડોગરનું ધરું આજે 100 દિવસ થઈ ગયા ફાઇનલ. અને આવી રીતે ડોગર ધરું જો મસ્ત નીકળી ગયું ને Sakhsi?
ડોગરનું ધરું નાખીશ.
કેવું નીકળ્યું છે?
મસ્ત પપ્પા નીકળી છે.
હા Sakhsi, જોરદાર નીકળ્યું છે. હા, મહેનત પણ આપણે જોરદાર મહેનત કરી પણ.
કરવી પડે. ખેડૂતની દીકરી છું.
જો આ છે ધરું, કેવું મસ્ત નીકળી ગયું છે.
જો જો, કેવું મસ્ત.
કમ્પ્લીટ નીકળી ગયું ધરું. જો આવી રીતે ડોગરનું ધરું નખાય. જો આ એ મહિનામાં તૈયાર થઈ જાય, હે?
હા, મહિનામાં.
તો મિત્રો જો ડોગર મસ્ત ધરું નીકળી ગયું છે. તો આજે Sakhsi અમે ફાઇનલી આજે 100 દિવસ થઈ ગયા, મસ્ત ધરું કમ્પ્લીટ નીકળી ગયું છે. અને આજે અમે ખેતરમાં આવી ગયા છે. પાણી બાણી વારવું પડશે, હે Sakhsi? પાણી ચરાવવું પડશે, હે?
હોવે.
તો મિત્રો, ફાઇનલી હવે પાણીનું પણ જરૂર છે. જો મસ્ત ધરું નીકળી ગયું છે.
ધરું કેવું મસ્ત નીકળ્યું છે. અને પપ્પા, ધરું મોટું થાય ને ડોગરનું ધરું, તો હું તો ઉપાડે, મને ઉપાડતા આવડે છે.
તને ડોગર રોપતા આવડે ને?
હો, ડોગર રોપતાય આવડે છે ને ઉપાડતાય આવડે છે.
જો ઉપાડતાય આવડે, રોપતાય આવડે છે. તો મિત્રો, ફાઇનલી હવે જો આમ એક મહિનો લાગે, એક મહિનોનું પર 10-15 દિવસ ધરું તૈયાર થઈ જાય મહિના. અને હા, જો ફાઇનલી ધરું મસ્ત નીકળી ગયું, ભગવાનની દયા અને ધરતી માતાની હા, તો અમે આજે જો Sakhsi આજે બહુ મસ્ત કે પપ્પા મસ્ત ધરું નીકળી ગયું, માથે પડ્યું નહીં.
દયા.
અને હા, હવે વરસાદની સિઝન, વરસાદ આવશે એટલે પાણી પણ ઓછું મેલવું પડે, હે?
હા.
નકર બોરનું પાણી મેલવું પડે અને ધરું ઉગાડવું પડે. જો મસ્ત ધરું નીકળી ગયું છે, લીલું સમ દેખાય છે.
મસ્ત છે, લીલું સમ દેખાય છે. અને જો જો મિત્રો, તમને બતાવીને ધરું.
આવી અમે ખેતી કરીએ છીએ અને ડોગર આવી રીતે, અને હા, બાજુમાં દેખાય ડોગર રોપવાની. શું કેવું Sakhsi?
આમાં ડોગર રોપવાની છે ધરું.
અને બાજુવાળામાં જો મસ્ત ખેંચાઈને હરખું કર્યું, એમાં ડોગર રોપવાની છે. તો ફાઇનલી અમે આવી રીતે ખેતરનું કામ કરીએ છીએ.
જેસીબી હતી.
જેસીબી માટી ખેંચાઈ ને Sakhsi? તો મિત્રો, ફાઇનલી અમે આવી રીતે ડોગરનું ધરું નાખીને અને મહિનામાં તૈયાર થઈ જાય એટલે ડોગર રોપી દેવાની. વરસાદ થઈ જાય.
રોપી દેવાની.
વરસાદ થાય કે ના થાય પણ બોરનું પાણી મેલીને પણ ડોગર રોપવાની, હે?
હા.
આવે પૂનમ પછી, પૂનમ બીજા દિવસ, ત્રીજા દિવસ અમે ડોગર રોપી દઈએ ફાઇનલી.
તો આવી રીતે અમે ખેતી કરીએ છે.
અમે આવી રીતે ખેતી કરીએ છે. જો, અને તો કપા ઉપર નકર શું ખાવા મળે?
હા જી.
પેટ ઓલે તો ભરવું પડે.
હા, પેટ માટે તો વેટ કરવી પડે, હે?
હા, વેટ કરવી પડે.
કામ તો કરવું પડે અને ખેતી તો કરવી પડે. હા, અને
હા, જો મારા બાપુજીએ મને હે ને કે Sakhsi બેટા, તમારે આવી રીતે ડોગર નાખવાની, ડોગરનું ધરું.
હા, Sakhsiએ ડોગરનું ધરું નાખ્યું હે દાદી એમ થઈ મસ્ત ડોગર ધરું પણ નીકળી ગઈ. જો લીલું સમ દેખાય છે.
જો.
તો આવી રીતે અમે ખેતી કરીએ છે.
અમે
અને હા, ફાઇનલી હવે ધરું મસ્ત નીકળી ગયો, કંઈ ખામી નહીં. એક એક સોરો પણ નીકળી ગયો, કંઈ બાતલ જેવો નથી. અને આ ધરું Sakhsiની દાદી એમ થઈને નાખ્યું હોય હે. તો આજે રિયલી 100 દિવસ થઈ ગયા ફાઇનલ, મસ્ત ધરું નીકળી ગયું છે. તો મિત્રો, જો આવી રીતે અમે ખેતી કરીએ છે.
અને તો મિત્રો, અમે આવી રીતે મારા પપ્પા અને મારા બાપુજી, મારા દાદી એમ આવી રીતે ખેતી કરીએ છે.
Sakhsi ખાસો હા, Sakhsi જોરદાર કામ કરે છે, ખેતરમાં પણ કામ કરવા લાગે.
હું તો ખેડૂતની દીકરી છું.
હા, તો ચલો મિત્રો, આટલે અમારો વીડિયો પૂરો કરશે. અને હા, આવી રીતે કોણ કોણ ખેતી કરે છે અમારા પેટ, બરોબર, એ કોમેન્ટમાં લખ્યો.
લખજો.
આ ડોગર કોને કોને રોપવાની છે એ કોમેન્ટમાં લખજો.
અને હા, તમે ક્યાંથી વીડિયો જોવા એ પણ કોમેન્ટમાં જરૂર લખજો.
ચલો, રાધે રાધે.
રાધે.